હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે Vidhya On Web with Dharmen Thacker channel ઉપર આપણે જે ટોપિક ભણવાના છે અર્થશાસ્ત્રનો, એ ટોપિક તમે અગાઉ બધા ટોપિક જોઈ લીધા હશે ને, તો આ આમ સરસ મજાનો ઈઝી લાગશે. શું કામ તમને કહી દઉં, કારણ કે એક રિવિઝન જેવું ટોપિક કહી શકાય. એટલે આજે આપણે વિદ્યાર્થી મિત્રો ટોપિક લેવાના છે એ છે આર્થિક વિકાસના નિર્દેશકો. ધ્યાન રાખજો, આ બેઠે બેઠો ટોપિક 5 માર્કની અંદર પણ કેટલીક વાર મેં નોટ કર્યું છે, અમુક શાળાકીય કક્ષાએ કહે ને કે 5 ગુણનો પ્રશ્ન આવશે, આમાં બધું આવી ગયું ચેપ્ટર સમજી લો. અને 3 માર્કમાં અથવા 2 માર્કમાં કોઈક સેપરેટ મુદ્દો પૂછે, અધરવાઇઝ તફાવત પૂછી નાખે, વાત થઈ પૂરી. આવું બની શકે છે, પણ ચિંતા ન કરશો. બોર્ડની અંદર 5 માર્ક્સમાં આ બધા ટોપિક નહીં આવે. કાં એચડીઆઈ આવે, કાં પીક્યુએલઆઈ આવે, કાં તફાવત આવે, સેપરેટલી આવશે. એટલે હું કહી શકું છું કદાચ આવશે તો મેક્સ ટુ મેક્સ 2 ટોપિકને લોકો કમ્બાઈન કરી શકશે, બરાબર? કારણ કે નકર વિદ્યાર્થી કરશે શું, બધા મુદ્દા તો સમજાવી નહીં શકે એટલા લિમિટેડ ટાઈમની અંદર. તો આજે આપણે લેવાના છે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર, માથાદીઠ આવકનો વૃદ્ધિ દર, જીવનની ભૌતિક ગુણવત્તાનો વાંક જેને કહેવામાં આવે છે PQLI, physical quality life index, બરાબર? ત્યારબાદ આવે છે માનવ વિકાસાંક એટલે કે HDI, human development index. આની ગણતરી 0 થી 1 ની વચ્ચે, આની ગણતરી યસ સાહેબ મેક્સ ટુ મેક્સ 100. આગળ હું તમને કરાવવાનો છું, પણ અમુક વસ્તુ એટલે કહું, જો આનામાં આટલા ડિજિટ છે, ઓછા છે, 0 થી 1, હું આ 100 સુધી, 1 0 થી 100. એનો મતલબ કે આ હું તમને જે કરાવું છું ને, ઓલરેડી મેં આનો વિડીયો મૂકી દીધો છે વિદ્યાર્થી મિત્રો, કે જે 5 માર્ક, 1 માર્ક, 3 માર્ક, 2 માર્ક બધામાં આમ આવવાનું છે. ફાસ્ટ ટ્રેક કહી શકાય એટલો કહી દઉં છું ટોપિકનું, બરાબર? એટલે અવશ્ય આ વિડીયો જોયા બાદ તમને આ વિડીયો આપણી ચેનલ ઉપર જોવાનું રહેશે, બરાબર? જે ઓલરેડી લિંક સેક્શનમાં હું તમને આપી દઈશ. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો કરવાનો શું છે, આજે આપણા બે ટોપિકને ટાર્ગેટ કરવાનું છે. એમ કહી શકું છું કે 3 માર્ક અને 2 માર્કના સેક્શનમાં આ બે ટોપિક આવી શકે છે, બરાબર? હવે આપણે આગળ અભ્યાસ કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો. સૌથી પહેલા મુદ્દો આવે છે રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર. વિદ્યાર્થી મિત્રો જે પ્રશ્ન છે ને એ જ એનો જવાબ રહેલો છે, તો આપણે લઈ લઈએ. શું કે છે જો કે આ નિર્દેશક મુજબ જો દેશની વાસ્તવિક રાષ્ટ્રીય આવકમાં લાંબા ગાળા સુધી સતત વધારો થાય છે તો તે આર્થિક વિકાસ થયો છે તેમ ગણાય છે. એક શબ્દ અહીંયા આવે, આપણે ધોરણ 11માં સમજી ગયા છીએ, કયો છે ખબર છે? વાસ્તવિક આવક. જોઈ લો, વાસ્તવિક આવક એટલે ખબર છે તમને બધાને ખ્યાલ છે. આગળ આપણે અભ્યાસ કરવાના છે, ચિંતા ના કરશો, પણ આ મુદ્દો ધોરણ 11 માંથી આવ્યો છે.
શું કહે છે? રાષ્ટ્રીય આવકના ઊંચા દરે વધી હોય, બરાબર? રાષ્ટ્રીય આવક જો ઊંચા દરે વધી હોય તો વિદ્યાર્થી મિત્રો શું કહે છે ખબર છે? ખબર જ છે સાહેબ, એનો વિકાસનો દર કેવો હશે? સાહેબ ઊંચો હશે. બહુ ઈઝી પોઈન્ટ. પછી શું કહે છે? રાષ્ટ્રીય આવકની ગણતરી નીચા દરે વધી હોય તો રાષ્ટ્રીય વિકાસનો દર કેવો હશે? સાહેબ અહીંયા ઊંચો છે તો અહીંયા મંદ હશે. ક્લિયર થયો? Okay, yes. જો રાષ્ટ્રીય આવકમાં વધારો ન થતો હોય તો સ્થગિતતાની અવસ્થા જે છે એ દર્શાવે છે. અને આ જ લાઈન માથાદીઠ આવકમાં કોપી પેસ્ટ છે, ત્યાં એ લોકોએ રાષ્ટ્રીય આવકની જગ્યાએ માથાદીઠ આવક લખ્યું છે. વિદ્યાર્થી મિત્રો, આ બે મુદ્દામાં એક મેજર ડિફરન્સ શું છે ખબર છે? આ રાષ્ટ્રીય આવકની જે પ્રસ્તાવના છે ને એ જ વસ્તુ માથાદીઠ આવકમાં છે, પણ અહીંયા રાષ્ટ્રીય આવક લખ્યું હશે, ત્યાં માથાદીઠ આવક લખ્યું હશે. જોજો, આપણે જોવાના છે. અહીંયા શું લખ્યું છે? રાષ્ટ્રીય આવક લખ્યું છે, ત્યાં માથાદીઠ આવક લખ્યું છે. એટલે હું મારા દરેક બધાને એમ જ કહું કે અહીંયાથી અહીંયા મુદ્દો જે છે ને એ શું છે ખબર છે? કોમન મુદ્દા છે, મગજમાં ફીટ રાખજો. બસ અહીંયા ચેન્જ વર્ડ કરવાનો છે ક્વેશ્ચનને અનુરૂપ. ઓકે, શું કહે છે? માપદંડ પ્રમાણે નાણાકીય આવક નહીં પણ વાસ્તવિક આવકને ધ્યાનમાં લેવામાં આવે છે. આનો અભ્યાસ ધોરણ 11માં ઉત્પાદનની પદ્ધતિ વાળા ચેપ્ટરમાં કર્યું, રાષ્ટ્રીય આવકના ખ્યાલોમાં. ખબર છે ને કે દેશની ઉત્પાદનની અંદર જે છે એના વેચાણમાં વધારો થાય છે ને, તો વિદ્યાર્થી મિત્રો જે આવક મળે છે ને એ વાસ્તવિક આવક છે. તમે એની કિંમતમાં વધારો કરો છો ને એમ કહેશો કે જોવો અમારી આવક વધી, ખરાબ વસ્તુ. એક્ઝામ્પલ યાદ અપાવો, આપણે ધોરણ 11માં ભણ્યા છે. જુઓ કે અત્યારે કોઈ એકમની કિંમત 10 રૂપિયા છે અને એ 100 એકમ વેચાય છે, તો વિદ્યાર્થી મિત્રો 1000 રૂપિયા તમને આવક થઈ કહેવાય. પણ એ વસ્તુની કિંમત વિદ્યાર્થી મિત્રો 20 રૂપિયા થઈ ગઈ અને એ એકમ છે એ 50 વેચાય છે, તો વિદ્યાર્થી મિત્રો એની જે આવક છે તો 1000 રૂપિયા જ છે, પણ આ વાસ્તવિક આવક નથી, આ વાસ્તવિક આવક ગણાય. તો રૂપિયા 10 જ રાખીએ છીએ, પણ વિદ્યાર્થી મિત્રો જે એકમ છે ને 200 વેચાય છે, એના કારણે તમને 2000 રૂપિયા આવક મળે છે, તો આ વાસ્તવિક કહેવાય. પણ આ વાસ્તવિક નહીં કે એક્ઝામ્પલમાં તમે વિદ્યાર્થી મિત્રો એમ કરી નાખો કે રૂપિયા 20 કરી નાખીએ અને એકમ જે છે 100 જ વેચાય છે અને અમારી આવક વધી છે, તો આ વાસ્તવિક નથી. શું કામ કે અહીંયા કિંમતમાં વધારો કર્યો છે, તો એ વાસ્તવિક ન ગણાય. એટલે જ કે છે સ્થિર ભાવે. જો આનામાં એક શબ્દ આવ્યો, બાકી બધી વસ્તુ ઇરેઝ કરી દઉં છું, બરાબર? મને પૂરી ખાતરી છે કે આ મુદ્દો મેં તમને ધોરણ 11માં બહુ સરસ મજાનો સમજાવ્યો હતો અને તમને યાદ હશે. ત્યારે પણ કીધું હતું બેટા ધ્યાન રાખજો, ધોરણ 11નું પણ ઘણું બધી વસ્તુ તમને આગળ કામ આવશે, તો એ બધી વસ્તુઓમાં આનો સમાવેશ થાય છે, બરાબર? એટલે મેં તમને ત્યારે કીધું હતું કે સમજજો, મજા આવશે. એનું કારણ હવે તમે સમજી ગયા, સમજણ નથી સમજ્યું એ લોકો ખબર પડી ગઈ કે હા સાહેબ હવે અમને સમજવા મળ્યું, કાંઈ વાંધો નહીં, સમજી લીધું ને, મેઇન વસ્તુ એ જ છે. ઓકે, એટલે કે જ છે કે આ માપદંડ પ્રમાણે નાણાકીય આવક જે છે વિદ્યાર્થી મિત્રો એ નહીં પણ વાસ્તવિક આવકને ધ્યાનમાં લેવામાં આવે છે. ત્યારબાદ શું કે છે? રાષ્ટ્રીય આવકની બજાર ભાવે નહીં પરંતુ સ્થિર ભાવે ધ્યાનમાં લેવામાં આવે છે. સ્થિર ભાવ આગળ એક્ઝામ્પલ કીધો એ કે ભાવ છે એ 10 જ રાખો, પેલા 100 એકમ હતા, હવે 200 એકમ થયા, તો આને કહેવાય સ્થિર ભાવે તમે આવક શોધી, બરાબર? ઓકે, ગણતરી કરવામાં આવે છે. આ હતું વિદ્યાર્થી મિત્રો પ્રસ્તાવના. ઓકે, હવે એની મર્યાદા પૂછાય છે. જુઓ, મેં આની મર્યાદા 3 માર્કની અંદર ટાર્ગેટ કરી એવી રીતે ધ્યાનમાં લઈને સમજૂતી આપી છે. એટલે 3 માર્ક અથવા તો 2 માર્કમાં જણાવો કે તો મર્યાદા આવી શકે છે. અને મર્યાદા બહુ ઈઝી છે, ગભરાતા નહીં. સૌથી પહેલી વસ્તુ, હા સાહેબ દેશની વસ્તી વધી ગઈ, હવે દેશની કુલ રાષ્ટ્રીય આવક વધે છે, પણ દેશની કુલ વસ્તી વધે છે, તો બટો બેસ્ટ વસ્તુ છે, આવક વધવાની છે. પેલા 10 લોકો 1000 રૂપિયા કમાતા હતા, હવે 20 લોકો 1000 રૂપિયા કમાવે છે કે 1200 રૂપિયા કમાવે છે, તો વિદ્યાર્થી મિત્રો આવક વધી ન કહેવાય. 10 જણા 1000 રૂપિયા કમાતા હતા તો વિદ્યાર્થી મિત્રો 20 જણાને 2000 રૂપિયા કમાવા પડે, એનો મતલબ કે દેશની વસ્તી વધે છે. 10 હતા ત્યારે 1000 બરાબર હતી આવક, પણ 20 થઈ ગયા ત્યારે પણ આવક 1000 જ રહે છે. તો તમે સમજી ગયા ને, આની અંદર વસ્તી છે ને એક મર્યાદા છે, કારણ કે વસ્તી વધે તો બધાને ખ્યાલ છે કે આવક શું થવાની છે સાહેબ, વધવાની જ છે ને. તો આની અંદર શું કહે છે ધ્યાન આપજો કે એક માત્ર રાષ્ટ્રીય આવક જાણવાથી વિકાસનો સાચો ખ્યાલ આવી શકતો નથી. ખબર પડી શું કહે છે? માત્ર રાષ્ટ્રીય આવક વધેનો મતલબ વિકાસ થયો એ જાણી ન શકાય. બીજી બાબત શું કહે છે? જે તે દેશની વસ્તીને પણ ધ્યાનમાં લેવી જોઈએ, જે રાષ્ટ્રીય વિકાસની અંદર ધ્યાનમાં લેવામાં આવી નથી, તો ક્યાં લેવામાં આવી હશે સાહેબ? માથાદીઠ આવકમાં. બસ એ આવશે. આ એની મર્યાદા ત્યાં જોજો, ધ્યાન રાખજો, કામ આવશે તમને. ઓકે, રાષ્ટ્રીય આવકની ગણતરીની મુશ્કેલી તમને બધાને ખ્યાલ છે વિદ્યાર્થી મિત્રો કે ધોરણ 11 ની અંદર રાષ્ટ્રીય આવકની પદ્ધતિઓમાં ઘણી બધી પદ્ધતિઓ હતી. ઉત્પાદનની પદ્ધતિ, ખર્ચની પદ્ધતિ, બરાબર, બેવડી પદ્ધતિ યાદ આવે છે, આપણે કરી હતી, જેને કરી છે લોકોને ખ્યાલ છે. તો વિદ્યાર્થી મિત્રો આ બધી વસ્તુઓમાં ઘણી બધી વસ્તુઓની મર્યાદા રહેલી છે. જો આનામાં કે છે બેવડી ગણતરી આવે, હમણાં જ કીધું. પછી સ્વવપરાશની વસ્તુઓ, પછી યસ ઘસારો જાણવાની પણ વિદ્યાર્થી મિત્રો મુશ્કેલી, કારણ કે અલગ અલગ પદ્ધતિ, કઈ વસ્તુ ઉપર ઘસારો ગણાય ધ્યાનમાં, કઈ વસ્તુ ઉપર ન ગણાય, આ બધી વિદ્યાર્થી મિત્રો મર્યાદાઓ છે. ગેરકાયદેસર આવક, કર ટાળો અને કર ચોરી. એમાં કર ટાળો એટલે કર વધારે ચૂકવવું ન પડે એના માટે રસ્તા તમે કાયદેસરના અપનાવો છો, જેમ કે દાન. તો આનામાં કહે છે કર ચોરી, તમે કર દેખાડતા જ નથી, તમારો નફો દેખાડતા જ નથી, તમે કર ભરતા જ નથી, તો મર્યાદા છે. તો દેશની રાષ્ટ્રીય આવક કેમ વધે? કદાચ એવું બની શકે કે આની અંદર જે ખરેખર આવક દેખાવી જોઈએ તો દેખાતી નથી. આ બેવડી ગણતરી પર ધ્યાનમાં લેવાઈ ગઈ તો શું થાય? ગણતરીમાં મિસ્ટેક આવે. તો આની વિસ્તૃત ચર્ચા નથી, તો બધી વસ્તુ તમે સમજી ગયા છો. સાટા પદ્ધતિ, બાર્ટર સિસ્ટમ, કે તમે કોઈ પાસેથી વસ્તુ લ્યો છો, સામે તમારી વસ્તુને આપો છો, ક્યાંય નાણાં તો આવે ને, તો કેમ રાષ્ટ્રીય આવકમાં ગણતરીમાં લેશો? તેની મર્યાદા છે, બરાબર. યસ, એક કરતા વધારે લોકો વ્યવસાયમાં રોકાયેલા જેવા કારણોસર દેશની રાષ્ટ્રીય જે છે આવક અને સાચો વૃદ્ધિ તો જાણી શકાતો નથી. આ બધી વસ્તુ તમને બધાને ખ્યાલ છે, 11thમાં ભણી ગયા છે, તો મેં અમુક વસ્તુ સમજાવી છે જે ખાસ ધ્યાનમાં લેવાની છે એ. ઓકે.
ત્યારબાદ શું કહે છે? રાષ્ટ્રીય આવક ગણવાની જુદી જુદી પદ્ધતિઓ. જુઓ, એ જ વસ્તુ આવી. આ ગણતરીની મુશ્કેલી હતી અને આ પદ્ધતિ હતી. પદ્ધતિ તમને બધાને ખ્યાલ છે, હમણાં જ મેં અભ્યાસ કરાવ્યો. જો, શું કીધું? રાષ્ટ્રીય આવક ગણવાની જુદી જુદી પદ્ધતિઓમાં વિશ્વમાં ઉપયોગ થાય, જેમ કે ઉત્પાદન આવકની પદ્ધતિ, ખર્ચની પદ્ધતિ મુખ્ય છે, બરાબર? એક પદ્ધતિ કરતા બીજી પદ્ધતિ રાષ્ટ્રીય આવકની ગણતરી કરતા રાષ્ટ્રીય આવકમાં ફેર પડે છે. આ બધી વસ્તુ તમને ખ્યાલ છે કે ઉત્પાદન પદ્ધતિ ઉત્પાદનને વધારે ધ્યાનમાં લેવામાં આવે છે, તો વિદ્યાર્થીઓ જીડીપી વધવાની જ છે. તો આ બધી વસ્તુની પ્રોબ્લેમ થતી હતી, એની મર્યાદા હતી. યસ, બધા દેશોની જુદી જુદી પદ્ધતિ રાષ્ટ્રીય આવકની ગણતા હોવાથી રાષ્ટ્રીય આવકની આંતરરાષ્ટ્રીય તુલનાનું મુશ્કેલ બને છે. મતલબ કે એની તુલના કરવી થોડીક મુશ્કેલ બને છે. મતલબ કે રાષ્ટ્રીય આવકની તુલના તમે કોઈ દેશ સાથે કરતા હો તો કહેશે ભાઈ અમે ઉત્પાદનની પદ્ધતિનો ઉપયોગ કરીએ છીએ, તો તમે કહો સાહેબ અમે ઉત્પાદનની પદ્ધતિ, અમે ખર્ચની પદ્ધતિનો ઉપયોગ કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, બંને જગ્યાએ ઘણા બધા કારણો જવાબદાર બનતા હતા, એ એક એની મર્યાદા હતી. તો વિદ્યાર્થી મિત્રો, 3 માર્કની અંદર 1, 2, 3 આપ આપણને મુદ્દા ટાર્ગેટ કરવા 3 માર્કની અંદર, that's enough. આ હતી વિદ્યાર્થી મિત્રો મર્યાદા. કોની હતી? રાષ્ટ્રીય આવક માપનની પદ્ધતિની મર્યાદા અને અર્થ. બે મતલબ અર્થ એટલે પ્રસ્તાવના આપણે અહીંયા કવર કરી લીધી. હવે આવે છે વિદ્યાર્થી મિત્રો, આ જ ટોપિકમાં કવર કરવાનો છું માથાદીઠ આવક. અને તમને બધાને ખ્યાલ છે માથાદીઠ આવકની પણ નિર્દેશકની મર્યાદા છે. ઇન બિટવીન આપણે થોડીક પ્રસ્તાવના લઈ લઈએ છીએ, બરાબર, જે મેં બહુ શોર્ટમાં લીધી છે. આની અંદર એક મુદ્દો, ચાલો હું તમને અહીંયા સ્ક્રીનશોટ આપી દઉં છું, ખાસ એકવાર જોઈ લેજો કે ભારતનો રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર કેટલો હતો. ચાલો આપણે લખી જ લઈએ. તો ભારતનો રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર લખો, લખી નાખો વિદ્યાર્થી મિત્રો, 7.3% હતો. 7.3% 2014 મુજબ, બરાબર, ભારતનો રાષ્ટ્રીય આવકનો વૃદ્ધિ દર, બરાબર, પાંચમા ક્રમ ઉપર હતો એમ કહી શકાય, ફિફ્થ. આ તમને માત્ર જાણકારી માટે છે, કદાચ એકાદ માર્ક્સમાં આવે તો આટલું આપણને યાદ રાખવાનું છે બસ. ઓકે, એનાથી વધારે જરૂર નથી આના આંકડાકીય માહિતીની. બાકી વિભાગ એ ની સિરીઝમાં મેં તમને સરસ મજાની ટ્રિક્સ આપી છે. ઓકે, એટલે અવશ્ય એનો લાભ લેજો. હવે મેં તમને કીધું કે આ યસ માથાદીઠ આવકનો જે છે એમાં મેઇન જ વસ્તુ લીધી છે, અને માથાદીઠ આવકની અંદર તમને પ્રસ્તાવના મેં કીધું અમુક મુદ્દા રિપીટ થાય છે, એટલે મેં એની સમજૂતી આ સ્લાઇડમાં કવર લિમિટેડ પોર્શનમાં કરી છે. શું કહે છે? માથાદીઠ આવકનો વૃદ્ધિ દર પૂછાય તો ટૂંક નોંધ લખો, તો પહેલા પ્રસ્તાવના આપવાની અને એના બધાની મર્યાદા જણાવી દેવાની. ટૂંક નોંધ કે ત્યારે, બાકી મર્યાદા પૂછે તો આ વસ્તુ લખો તો ભલે, નુકસાનમાં નથી. સૌથી પહેલા માથાદીઠ આવકમાં લાંબા ગાળા સુધી સતત વધારો થતો હોય તો દેશ વિકાસ કરી રહ્યો છે, ધ્યાન રાખજો, બરાબર. ત્યારબાદ સરેરાશ માથાદીઠ આવક એટલે શું? સાહેબ આ મેં કરી લીધી, તોય પણ હું રિવિઝન કરાવીશ, આ કામનો મુદ્દો છે. ઓકે, દેશની કુલ રાષ્ટ્રીય આવક છેદમાં દેશની કુલ વસ્તી. આ વસ્તુ એવું સૂચવે છે કે વ્યક્તિ દીઠ માથાદીઠ આવક કેટલી. દેશની કુલ રાષ્ટ્રીય આવક, એક્ઝામ્પલ તરીકે દેશની કુલ રાષ્ટ્રીય આવક વિદ્યાર્થી મિત્રો આપણે એવું માનીને ચાલી કે 5000 કરોડ છે.
અને દેશની કુલ વસ્તી 100 કરોડ એક્ઝામ્પલ તરીકે ધારી, બરાબર, એનાથી વધારે છે. તો દેશની માથાદીઠ આવક કેટલી થઈ ખબર છે? યસ, માથાદીઠ આવક થઈ વિદ્યાર્થી મિત્રો આ કરોડ કરોડ ઉડી ગયા, એટલે એક વ્યક્તિ દીઠ 50 રૂપિયા કમાવે છે. સમજી ગયા ને તમને શું કહું છું? આ ગણતરી છે, ટકાવારીમાં કાઢવું છે તો હવે ટકાવારીનો ફોર્મ્યુલા એપ્લાય કરવાનો. ઓકે, તો મતલબ કે આપણને આ માથાદીઠ આવક શોધી કહેવાય. હવે તમને બધાને ખ્યાલ છે, દેશની ગમે તેટલી વસ્તી વધશે પણ માથાદીઠ આવક નહીં વધે, ઘટશે. શું કામ? કારણ કે વસ્તીને ભાગાકારમાં લઈએ છીએ. એક્ઝામ્પલ તરીકે આનામાં ચાલો આપણે એમ કરીએ 500 કરોડ લઈએ, માત્ર તમારી સમજૂતી માટે છે, પરીક્ષામાં આપણને આ વસ્તુ મેન્શન કરવાની નથી કે દેશની વસ્તી પર હાલો 500 કરોડ જ છે, બરાબર? દેશની વસ્તી પણ 500 કરોડ જ છે. એક કામ કરો, 500 કરોડ વસ્તી છે અને 500 કરોડ આવક છે. હું અહીંયાથી એક જીરો કાઢી નાખું છું, બરાબર? એમ સમજો અહીંયા 500 કરોડ છે. તો વિદ્યાર્થી મિત્રો વસ્તી વધી ગઈ, સાંભળજો, તો આવક કેવી થઈ ગઈ સાહેબ? આવક છે ને 5 1 5 1 થઈ ગઈ. અને અગાઉ એક્ઝામ્પલ લીધો, પણ એક્ઝામ્પલ લીધો એનામાં 5000 જગ્યાએ દેશની વસ્તી અને દેશની રાષ્ટ્રીય આવક આપણે એમ શું કરે ખબર કે દેશની કુલ રાષ્ટ્રીય આવક 500 કરોડ અને દેશની કુલ વસ્તી કેટલી ખબર છે? 100 કરોડ લઈએ તો 5 રૂપિયા આવે. હવે આનામાં શું થઈ ગયું સાહેબ? 1 રૂપિયો થઈ ગયો. મતલબ તમે સમજે ને શું કહો છો? દેશની વસ્તી વધશે ને તો દેશની માથાદીઠ આવક ઘટતી જશે, જે એક સાચો સિનારીઓ આપશે. આવું સંયુક્ત રાષ્ટ્ર સંઘના જે નિષ્ણાતો છે એણે કીધું છે કે રાષ્ટ્રીય આવકના વૃદ્ધિ દરના ખ્યાલ કરતા માથાદીઠ આવકનો વૃદ્ધિ દર જે છે એ ચઢિયાતો છે અને એને ધ્યાનમાં લેવું જોઈએ, જે સાચો આર્થિક વિકાસ દેખાડે છે. બસ આ આખી આખી ક્વેશ્ચન પ્રસ્તાવના મેં હમણાં કરી દીધી, જોવું છે એ જ વસ્તુ છે. ચાલો લઈ લઈએ આપણે ઝડપથી, કારણ કે મેં તમને સમજાવી દીધું છે કે આ ખ્યાલ છે એ ચઢિયાતો. હમણાં ચર્ચા કરી કે સંયુક્ત રાષ્ટ્ર સંઘના નિષ્ણાતોએ પણ આને સ્વીકારવાની હિમાયત કરી છે. એક માર્કનો પ્રશ્ન સરસ મજાનો કે આ જે છે મેં તમને સમજાવ્યું માથાદીઠ આવકનો વૃદ્ધિ દરનો ખ્યાલ જે છે એને હિમાયત કોણે કરી છે સ્વીકારવાની? તો કે સંયુક્ત રાષ્ટ્ર સંઘના કોણે કરી છે? નિષ્ણાતોએ કરી છે, બરાબર? કયો ખ્યાલ ચઢિયાતો છે? રાષ્ટ્રીય આવક માથાદીઠ આવકનો ખ્યાલ, એવું કોણે કીધું? સંયુક્ત રાષ્ટ્ર સંઘના નિષ્ણાતોએ કીધું. સરસ મજાનો ક્વેશ્ચન અહીંયાથી બની શકે છે. સૂત્ર તો હવે તમને બધાને આવડે છે, કદાચ કે ઉદાહરણ સહિત સમજાવો તો એ પણ તમને આવડે છે, બરાબર? ઓકે, યસ, માથાદીઠ આવક જો વધતી હોય તો દેશનો આર્થિક વિકાસનો દર ઊંચો હશે. અગાઉ મેં તમને કીધું એ જ મુદ્દો આવ્યો. પછી શું કહે એનો અંતિમ હેતુ? વિદ્યાર્થી મિત્રો આને જરાક એક માર્ક્સમાં ટાર્ગેટ કરજો, મને એવી લાગે છે વસ્તુ એક માર્કમાં સારો ક્વેશ્ચન. શું કે આ માથાદીઠ આવકના વૃદ્ધિ દરનો અંતિમ હેતુ શું છે? એનો અંતિમ હેતુ વિદ્યાર્થી મિત્રો જીવન ધોરણનો સુધારો થવો જોઈએ અને આર્થિક વિકાસ પણ એના કારણે થાય છે એવું માનવામાં આવે છે. તમારા જીવન ધોરણમાં વધારો થાય તો આર્થિક વિકાસ થયું કહેવાય. જીવન ધોરણનો આખે આખો જે છે કોન્સેપ્ટ PQLI માં ખબર છે, જીવન ધોરણની ભૌતિક, જીવનની ભૌતિક ગુણવત્તાનો આંક, બરાબર? જેના પછી આપણે મેં તમને કીધું કરવાનો છે એ.
યસ, જીવન ધોરણ સુધરે નહીં તો સાચા અર્થમાં આર્થિક વિકાસ થયો ગણાય નહીં. આવું માથાદીઠ આવકના ખ્યાલની અંદર કહેવામાં આવ્યું છે, ધ્યાન રાખજો. ઓકે, 2014માં વિદ્યાર્થી મિત્રો માથાદીઠ રાષ્ટ્રીય આવક, બરાબર, ભારતની કેટલી હતી? ધ્યાન રાખજો, 5497 એટલે 5497, આમ ધ્યાન રાખજો, જે 6% વૃદ્ધિ દર, વૃદ્ધિમાં વધારો સૂચવે છે. ક્લિયર થયો? આ 2014 નો આંકડો છે. આ એક જ આંકડાકીય માહિતી મગજમાં રાખજો અને બાકી મેં તમને કીધા સંયુક્ત રાષ્ટ્ર સંઘ, that's enough. માથાદીઠ આવકના જે પણ ખ્યાલમાં ટકાવારી આવે છે, હું આને પ્રાયોરિટી આપું છું. તમને એમ લાગે સાહેબ અમને કરવું છે વિશેષમાં, તો લઈ શકો છો. હવે માથાદીઠ આવકના નિર્દેશકોની મર્યાદાઓ શું છે? જુઓ, આ રાષ્ટ્રીય આવકના નિર્દેશકની મર્યાદા હતી ને એ માથાદીઠ આવકમાં કવર થઈ ગઈ, સાંભળજો. પણ માથાદીઠ આવકની પણ મર્યાદાઓ છે, જેમાં છે રાષ્ટ્રીય આવક માથાદીઠ આવક ગણવાની મુશ્કેલીઓમાં કે છે કે રાષ્ટ્રીય આવક ગણવાની મુશ્કેલી આપણે જોઈ ગયા આગળ, બરાબર. તેવી રીતે માથાદીઠ આવક ચાલુ ભાવે ગણવી કે સ્થિર ભાવે ગણવી તેની મુશ્કેલીના કારણે સાચી સ્થિતિ જાણી શકાતી નથી. It means તમે જોજો, આ જે મુદ્દો છે ને રાષ્ટ્રીય આવકની ગણતરી કરવામાં મુશ્કેલીઓ, એ જ મુદ્દો વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો ક્યાં આપ્યો ખબર છે? રાષ્ટ્રીય આવકની મર્યાદામાં આવ્યો, જોઈ લો, આવી ગયો. રિપીટ છે પણ થોડુંક વિસ્તૃત તમને અહીંયા સમજાવવાનું રહેશે. એઝ it is પદ્ધતિઓ છે ને એ પણ એની અંદર જોઈ લો તમે મર્યાદામાં જોવા મળશે. શું તો કે સરખામણીમાં મુશ્કેલી કે છે કે દુનિયા દેશો માથાદીઠ આવક જે દેશના ચલણમાં સ્વીકારે દર્શાવેલ હોય છે તે પ્રથમ અમેરિકન ડોલરમાં ફેરવવા પડે છે, ત્યારબાદ તેની સરખામણી કરી શકાય છે કે કયા દેશનો આર્થિક વિકાસનો દર ઊંચો છે કે નીચો. કારણ કે તમને બધાને ખ્યાલ છે કે સર્વસામાન્ય સ્વીકૃત એક જે ચલણ છે એ છે ડોલર. કોઈ પણ દેશનો આંક આવે છે એને સૌથી પહેલા ડોલરમાં કન્વર્ટ કરવું પડે, તો એક મુશ્કેલી કહેવાય. તો વિદ્યાર્થી મિત્રો આ ચલણમાં દર્શાવેલ આપણે યુએસ ડોલરમાં દર્શાવવું પડે છે, એક પ્રકારની સરખામણી કરવામાં મુશ્કેલ પડે છે, બરાબર. ત્યારબાદ માત્ર સરેરાશ જ દર્શાવે છે, વ્યક્તિ દીઠ જ આવક દર્શાવે છે. હવે આ વ્યક્તિ દીઠ આવકની અંદર વિદ્યાર્થી મિત્રો દેશની કુલ વસ્તી આવી ગઈ, બિચારો નાનો બાળક 2 વર્ષનો હશે કે 12 વર્ષનો હશે એ પણ આવી ગયો. તો વિદ્યાર્થી મિત્રો આમાં સક્રિય શ્રમ પુરવઠો ધ્યાનમાં નથી લેવાનો. હવે આ સક્રિય શ્રમ પુરવઠો અત્યારે ચર્ચા નહીં કરું, કારણ કે ઓલરેડી આપણે પાછળ ભણવાના છીએ એક ટોપિક. પણ એક વાત છે કે આની અંદર જે ખરેખર વ્યક્તિ આર્થિક ઉપાર્જન કરી શકે છે પણ નહીં, એને પણ કુલ વસ્તીમાં તો લઈ લીધું કહેવાય આપણે. તો વિદ્યાર્થી મિત્રો બટો બેસ્ટ વસ્તુ છે કે માથાદીઠ આવક ઘટી શકે છે. ભાઈ 100 કરોડની વસ્તી હોય એમાં 10 કરોડ આપણે 10% ગણતરી કરીએ કે જે બિચારા બાળકો છે અથવા વૃદ્ધ છે કે જે લોકો આર્થિક પ્રવૃત્તિ નથી કરતા, તોય પણ વિદ્યાર્થી મિત્રો આપણે એને ગણતરીમાં લઈ લીધું તો દેશની અંદર માથાદીઠ આવકનો દર છે એ ઓછો જ આવવાનો છે. જેવું આની અંદર મુશ્કેલીમાં કે છે, જુઓ કે સરેરાશ દર્શાવે છે.
તો શું કહે છે એની અંદર કે માથાદીઠ આવક એ માત્ર સરેરાશ આવક દર્શાવે છે. આ સરેરાશના આધારે કોઈ નિર્ણય ન લઈ શકાય કે દેશનો વિકાસની કક્ષા જાણી શકાય નહીં. હવે આ ખ્યાલ જે છે એ સ્વીકારવા માટે હિમાયત કરી છે, પણ આ ખ્યાલ સિવાય પણ હજી બે ખ્યાલ છે, HDI ને PQLI, ખાસ કરજો, એના માનો વિસ્તૃત જવાબ આપેલો છે, બરાબર? ઓકે, માથાદીઠ આવક જેટલા દેશના બધા નાગરિકો મળે છે એવું નથી હોતું. શું કે છે? માથાદીઠ આવક જેટલા દેશના બધા નાગરિકોને મળે જ છે એવું જરૂરી નથી. માથાદીઠ આવકનો નિર્દેશક જેટલું નિર્દેશન કરે છે તેના કરતા છુપાવે છે વધારે, તેથી તેને સાચો નિર્દેશક નથી. હા, સ્વીકારવાની હિમાયત સંયુક્ત રાષ્ટ્ર સંઘના જે પણ નિષ્ણાંત હોય છે એને કરી છે, હિમાયત કરી છે. હિમાયત એટલે સમજી ગયા ને કે યસ, એ લોકો કીધું કે તમે આનો લઈ શકો છો ધ્યાનમાં, રાષ્ટ્રીય આવક કરતા માથાદીઠ આવકને ધ્યાનમાં લઈ શકો છો. પણ વિદ્યાર્થી મિત્રો, હજી બે ખ્યાલ બાકી છે, એટલે જ આના પછી બે ખ્યાલ લેવામાં આવ્યા છે. એટલે જ આ મુદ્દાની અંદર મેં તમને કીધું ને કે આ બે વસ્તુ સિવાય તમારો ચેપ્ટર છે ને અધૂરું છે. એક વસ્તુ એટલે તમને કહું છું ને, યાદ રહે કે તમે કોઈક વસ્તુ કરતા હો તો અમુક વસ્તુ ફરજિયાત કરવી પડે. તમે કોઈ પણ જગ્યાએ જતા હો ને જમણવારમાં, તમને ખબર સાહેબ દાળ ભાત એક ચમચી ખાશો, સાહેબ સ્ટાર્ટરમાં આ વસ્તુ એકવાર ખાશો, સાહેબ પાણીપુરી એક ટેસ્ટ કરશું, તો બસ આ બે મુદ્દા એવા જ છે કે આ બે મુદ્દા વગર આ ચેપ્ટર અધૂરો છે. એટલે જ મેં તમને કીધું શું, આ બે મુદ્દા મોસ્ટ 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 IMP છે. શેના માટે તમને કહી દઉં, 3 માર્કમાં આવે તો ભૂકા બોલાવશે, બરાબર? 3 માર્કમાં આવે તો ભૂકા બોલાવશે, પણ 5 માર્કમાં આવે ને તો નવાઈની વાત નથી. આ મુદ્દા 5 માર્કમાં આવે ને તો નવાઈની વાત નથી, તમને કહી દઉં. ને આવી શકે છે. પ્રથમ કસોટીમાં ટાર્ગેટ કરજો જ, કારણ કે બીજા કોઈ ચેપ્ટર નથી. ને મેં જે આગળ મેં તમને કીધું ને, હું એક સરસ મજાનો વિડીયો મૂકવાનો છું કે જેની અંદર મેં તમને માર્ગદર્શન આપ્યું છે પ્રથમ કસોટીની તૈયારી કેમ કરશો તમે. જો કે ઓલરેડી તમે અગાઉના વિડીયો જોઈ લો, એ મુજબ તૈયારી ચાલુ કરી દો, તમારા પાસે અવેલેબલ છે ઓલરેડી. લાસ્ટ પણ મેં મૂક્યા છે કે પ્રથમ કસોટીમાં કેમ તૈયારી કરવાની છે, જોઈ લો એકવાર અવશ્ય. બાકી આવશે એક વિડીયો જે બહુ શોર્ટ આવશે, શોર્ટમાં બધું કહી દઈશ, બરાબર? બધા સબ્જેક્ટ આવી જશે એના. ઓકે, તો મને પૂરી આશા છે વિદ્યાર્થી મિત્રો કે આ ચેપ્ટરની અંદર અત્યારે બરાબર આપણે આ પૂર્ણાહુતિ જાહેર કરી છે, પણ વેઇટ વેઇટ, આ વિડીયો મુકાઈ ગયા છે, બરાબર? તમને જોવાના છે. આ જેવો વિડીયો પૂર્ણ થાય એટલે સીધો યુટ્યુબની અંદર આપણી ચેનલ ઉપર આ વિડીયો તમને જોવા મળશે, લિંક સેક્શનમાં તમને મળી જશે. મેં તમને કીધું ને, એક સરસ મજાની સરપ્રાઈઝ છે, બધી વસ્તુ અહીંયા મૂકતો રહીશ, એટલે ખાસ આપણા સોશિયલ મીડિયાના માધ્યમોની અંદર જોડાઈ જજો અવશ્ય. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ફોલો કરી તમે મને મેસેજ કરી શકો છો કોઈ પણ ડાઉટ હોય તો. અહીંયા તમે ટેલિગ્રામ ચેનલની અંદર બધું મટીરિયલ મેળવી શકો છો. કદાચ તમે આને એક્સેસ કરો છો અને એમ દેખાય છે એક્સપાયર લિંક, ગભરાશો નહીં, તમે મને અહીંયા મેસેજ કરજો, હું તમને પર્સનલી એડ કરી દઈશ, કારણ કે આપણી ચેનલનું કન્ટેન્ટ મિસયુઝ થાય છે, મને કરવા નથી દેવું, વિદ્યાર્થી માટે રાખવું છે. તો મળીએ છીએ વિદ્યાર્થી મિત્રો ફરી પાછો નવા ટોપિક સાથે. આના પછીના ચેપ્ટરના વિડીયો મુકાઈ ગયા છે, આગળના વિડીયો જે છે ચેપ્ટરના ફાસ્ટ ટ્રેક મુકાઈ ગયા છે, રિવિઝન સિરીઝ, આના પછી ચેપ્ટરનો કન્ટિન્યુ કરી શકો છો. મળીએ છીએ વિદ્યાર્થી મિત્રો ફરી પાછા નવા ટોપિક સાથે, ત્યાં સુધી બાય બાય.